તો ગઠબંધન મુદ્દે શક્તિસિંહ ગોહિલે પોતાનું નિવેદન આપ્યું છે. સાથે લડવું, અલગ લડવું, ગઠબંધન કરવું કે ન કરવું, આ વિષય અમારા કેન્દ્રીય નેતૃત્વનો છે. પક્ષ હોય કે પરિવાર, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે, પણ આખરી નિર્ણય તો હાઈકમાન્ડનો હોય. જે કંઈ નિર્ણય મંડળનો હશે એ બધાને સ્વીકાર્ય રહેશે. અમે અમારો અભિપ્રાય આપી દીધો છે, પરંતુ અંતિમ નિર્ણય હાઈકમાન્ડનો રહેશે એવી વાત કહી શક્તિસિંહ ગોહિલે.
અલગ લડવું, ગઠબંધન કરવું, નહીં કરવું, આ વિષય એ અમારે કેન્દ્રીય નેતૃત્વનો છે. પક્ષ હોય કે પરિવાર હોય, સભ્ય પોતાનો અભિપ્રાય આપી શકે. આખરી નિર્ણય છે એ પરિવાર હોય તો પરિવારના વડીલ અને પક્ષ હોય તો પક્ષનું મોવડી મંડળ નક્કી કરતું હોય છે. શિસ્તબદ્ધ શખ્સ તરીકે જે કંઈ નિર્ણય એ મોવડી મંડળનો હશે એ બધાને સ્વીકાર્ય છે. અમે અભિપ્રાય આપ્યો છે, સ્ટ્રોંગ અભિપ્રાય આપ્યો છે. અમારા અભિપ્રાય મુજબ નિર્ણય થાય એવું ઈચ્છીએ, પરંતુ કદાચ અમારા અભિપ્રાયથી વિપરીત જઈને પણ મોવડી મંડળ રાષ્ટ્રીય હિતમાં પણ કોઈ નિર્ણય કરે તો એ નિર્ણયને પણ દિલો દિમાગથી આવકારીને એક પક્ષના સૈનિક તરીકે કામ કરીશું.